મોદી સાહેબના નેતૃત્વમાં આપણે સૌ જાણીએ છીએ ને આજે પણ સાહેબે એમના ટ્વીટના માધ્યમથી બધા જ કાર્યકર્તાઓને એક સંદેશો આપ્યો છે કે આપણી માટે પાર્ટીના જે આદર્શો છે, જે વિચારધારા છે, એ જ આપણા માટે આપણું મૂળભૂત મંત્ર છે. સૌ પહેલાં તો આજે પાર્ટીના સ્થાપના દિવસે હું હૃદયપૂર્વક અહીં દ્વારકા જિલ્લાના ઉપસ્થિત સર્વે કાર્યકર્તાઓને આજના દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. સાથે સાથે કદાચ તમારા બધા અહીં મંચ ઉપર ઉપસ્થિતને આપ સૌ કર્મઠ કાર્યકર્તાઓની મહેનતથી જ આજે આદરણીય મોદી સાહેબના નેતૃત્વમાં આજે વિશ્વની સૌથી મોટી પાર્ટી કે કોઈ રાજકીય સંગઠન હોય તો આજે ભારતીય જનતા પાર્ટી છે. ને આપણે સૌ જાણીએ છીએ આપણી પાર્ટીને જનસંઘમાંથી ભારતીય જનતા પાર્ટી બન્યા એને એટલો કોઈ લાંબો સમય નથી થયો, પણ છતાંય જેટલો વિશાળ કાર્યકર્તાઓનો પરિવાર આપણી પાસે છે, એમની મહેનતથી, એમના પરિશ્રમથી આજે વિશ્વની સૌથી મોટી પાર્ટી આજે ભારતીય જનતા પાર્ટી છે. અહીંયા આદરણીય પાટીલ સાહેબ હોય, આદરણીય ફળદુ સાહેબ પણ પૂર્વ પ્રદેશ અધ્યક્ષ તરીકે હોય, ત્યારે હું બહુ મજબૂતીથી એક વાત માનું છું અને અહીં ચોક્કસ એનો ઉલ્લેખ કરીશ કે આજે ભારતીય જનતા પાર્ટી વિશ્વની સૌથી મોટી પાર્ટી હોય તો એમાં ગુજરાતના કાર્યકર્તાઓનું સૌથી મોટું યોગદાન છે. આ હકીકત છે. જો મોદી સાહેબને એટલા મજબૂતીથી આપણા એ મુખ્યમંત્રીથી લઈને પ્રધાનમંત્રી સુધીનું એમનું સફર, જે આખું એમનું સફર છે, એમાં આટલો મોટો સહયોગ ના કર્યો હોત તો કદાચ આ પ્રકારની વ્યવસ્થા આજે આપણે ઊભી ના કરી શક્યા હોત. જ્યારે આ દેશને, આ રાષ્ટ્રને એટલું મજબૂત નેતૃત્વ પ્રાપ્ત થયું હોય, જેને ભારતીય જનતા પાર્ટીના એક એક કાર્યકર્તાની નોંધ આજ વિશ્વ સ્તરે કરાવી હોય, ત્યારે હું માનું છું કે જે આદર્શો સાથે, જે વિચારો સાથે આપણા પાર્ટીના સર્વે પૂર્વજો આગળ વધ્યા હતા, એને પણ આજે ક્યાંક આ પરિસ્થિતિને જોઈ, આવડા મોટા આપણા પરિવારને જોઈને આજે ખૂબ જ ગર્વ થતો હશે. ત્યારે દ્વારકા જિલ્લામાં હજી મેં હમણાં કીધું એમ, જેમ પાર્ટી બહુ જૂની નથી, એમ આપણો દ્વારકા જિલ્લો પણ એટલો જૂનો નથી. આપણો આ નવો જિલ્લો છે. અને તમે વિચાર કરો, આવું અદ્યતન કાર્યાલય દ્વારકેશ કમલમ ના આપણે માત્ર અહીંયા હમણાં જ ભાઈ ખીમભાઈ ઉલ્લેખ કર્યો એમ માત્ર બે જ વર્ષમાં એનું ખાતમુહૂર્ત કરી અને આજે પાટીલ સાહેબની ઉપસ્થિતિમાં જ્યારે આ લોકાર્પણના સાક્ષી બનતા હોય ત્યારે આમાં યોગદાન આપનાર અહીંયા આદરણીય શ્રી મેઘજીભાઈ, આદરણીય શ્રી કાળુભાઈ, આદરણીય શ્રી ખીમભાઈ અને ભાઈ શ્રી મયુરભાઈ, આ ચારેય પૂર્વ અને આજના પ્રમુખને અને સર્વે કાર્યકર્તાને, આખા પાર્ટી પરિવારને હું હૃદયપૂર્વકના વંદન કરી અને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આ પ્રકારનું કાર્ય દરેક વ્યક્તિના સહયોગ વગર અને સીધી પ્રદેશની દેખરેખ એ આદરણીય પાટીલ સાહેબની નીચે હોય, આદરણીય રત્નાકરજીની નીચે હોય કે આખું આપણા પ્રદેશનું માળખું અને સ્થાનિક કાર્યકર્તાઓની દેખરેખ હેઠળ હોય, આ 2 વર્ષમાં આ પ્રકારનું આખું આયોજન આપણે એટલે કરી શક્યા કે એક એક કાર્યકર્તાએ પોતાની યથાશક્તિ મુજબ આમાં ભાગીદારી નિભાવી છે અને દરેક કાર્યકર્તા માટે પોતાનું ઘર એ પાર્ટી કાર્યાલય હોય છે. અને એ પ્રકારની સુવિધા આપણે જ્યારે અહીં છેવાડાના જિલ્લામાં આજે ભારતીય જનતા પાર્ટીના પરિવારને પ્રાપ્ત થઈ હોય ત્યારે આપણી વચ્ચે માત્ર પ્રદેશ અધ્યક્ષ તરીકે નહીં, પણ હું માનું છું કાર્યકર્તાઓ માટે પણ એક આદર્શ કે કાર્યકર્તા તરીકે તમારું આખું કાર્યશૈલી કેવી રીતે કેવી હોવી જોઈએ એનું શ્રેષ્ઠ ઉદાહરણ અહીંયા આપણા પ્રદેશ અધ્યક્ષ શ્રી પૂરું પાડતા હોય. ત્યારે હું દરેક જગ્યાએ કહું છું, અહીંયા ફળદુ સાહેબ પણ ઉપસ્થિત છે, મારી વાત સાથે ક્યાંક સહેમત પણ થશે કે પ્રદેશ અધ્યક્ષ તરીકે એટલી ઝીણવટભરી એક એક કાર્યકર્તાની દરકાર કરવી અને આટલો પ્રવાસ કરવો એ મને લાગે છે કે અશક્ય છે, પણ છતાંય પાટીલ સાહેબે ક્યાંક એમના કાર્યકાળમાં એ શક્ય કરીને દેખાડ્યું છે. તો મને લાગે છે દરેક કાર્યકર્તાઓ માટે એક આદર્શ કાર્યકર્તા તરીકે પણ અહીં આપણા પ્રદેશ અધ્યક્ષ શ્રી આદરણીય શ્રી રત્નાકરજી અને પૂર્વ પ્રદેશ અધ્યક્ષ આદરણીય શ્રી ફળદુ સાહેબ ઉપસ્થિત હોય ત્યારે સ્વાભાવિક રીતે આ દ્વારકેશ કમલમ અહીં વિશેષ ઉલ્લેખ હું હરિભાઈ, શૈલેષભાઈ એમના પરિવારનો એટલે કરીશ કે આપણે આ આખી જગ્યા જે છે એ એમને નો પ્રોફિટ નો લોસ આવી રોડ ઉપરની લોકેશન ની જગ્યા પાર્ટી માટે આપી દેવી એ ખૂબ મોટી વાત છે. ત્યારે વિશેષ ઉલ્લેખ અને એમનો આભાર હું આ તકે પાર્ટી માટે એમને જે યોગદાન આપ્યું છે એ બદલ પાર્ટી પરિવારના એક સદસ્ય તરીકે પણ માનીશ. ત્યારે મોદી સાહેબના નેતૃત્વમાં આપણે સૌ જાણીએ છીએ ને આજે પણ સાહેબે એમના ટ્વીટના માધ્યમથી બધા જ કાર્યકર્તાઓને એક સંદેશો આપ્યો છે કે આપણી માટે પાર્ટીના જે આદર્શો છે, જે વિચારધારા છે, એ જ આપણા માટે આપણું મૂળભૂત મંત્ર છે અને મજબૂતીથી એ જ વિચારો સાથે જોડાઈ અને આખો પરિવાર જ્યારે આગળ વધતો હોય ત્યારે આ દ્વારકેશ કમલમમાં આવતા દિવસોમાં ઘણા બધા આપણા નવા કર્મઠ કાર્યકર્તાઓનું ઘડતર થાય. અને અહીં ખીમભાઈ ખૂબ સરસ વાત કરી, ભગવાન દ્વારકાધીશની અહીં સીધા આપણને આશીર્વાદ મળતા હોય, એમનું જીવન જ કે કોઈ પણ સેવાકીય કાર્યમાં કે રાજકીય કાર્યમાં આપણે આગળ વધતા હોય ત્યારે એમનું જીવન જ એક શ્રેષ્ઠ ઉદાહરણ અને પ્રેરણા સ્ત્રોત આપણા માટે હોય. ત્યારે આપણે તો એ ભૂમિમાં વસી છીએ જ્યાં સ્વયં જેમને બધાને કદાચ આ પ્રકારે આ ક્ષેત્રમાં આગળ વધતા શીખડાયું, બધાને તેઓ પ્રેરણા આપતા હોય, ત્યારે આપણે તો એ જ ભૂમિમાં વસીએ છીએ જ્યાં સ્વયં તેઓ અહીંયા આપણી વચ્ચે ઉપસ્થિત રહ્યા છે અને આજે પણ છે. ત્યારે ખૂબ ભાવથી અહીંયા જે રાજાધિરાજ ભગવાન શ્રી કૃષ્ણ દ્વારકાધીશની અહીં જે મૂર્તિ પણ સ્થાપના કરવામાં આવી છે, મને ખાતરી છે એ દ્વારકાધીશ મંદિર હોય, આપણું જગત મંદિર હોય કે આજે અહીં દ્વારકાધીશની સ્વયં ઉપસ્થિતિ હોય, આપણા લાખો કાર્યકર્તાઓને આજે પણ અને આવતા દિવસોમાં પણ એ ખૂબ પ્રેરણા આપતા રહેશે. અને સાચા અર્થમાં જે પાર્ટીનો આખો ઉદ્દેશ્ય છે સેવા, સંગઠન, સુશાસન અને વિકાસ, અને મોદી સાહેબનો જે વિકસિત ભારતનો સંકલ્પ છે એમાં આપણા સમગ્ર નાગરિકોને હંમેશા જે રીતે આ પાર્ટી સાથે જોડતા આવ્યા છો એ જ રીતે વિકસિત ભારતની એમની પરિકલ્પનામાં જોડતા રહેશો એ વાતની ખાતરી સાથે આપ સૌને પુનઃ અભિવાદિત કરી સમગ્ર મંચને અને આખા પાર્ટી પરિવારને હૃદયપૂર્વકના અભિનંદન પાઠવી અને હું અહીંયા જ મારી વાણીને વિરામ આપીશ. વિશેષ અહીંયા પાટીલ સાહેબ ઉપસ્થિત હોય એટલે બીજી બધી વાત, ચૂંટણીલક્ષી વાત પણ કદાચ આજે એમની ઉપસ્થિતિમાં હું કરું તો યોગ્ય નહીં, એટલે મારી વાણીને અહીંયા જ આપ સૌને અભિવાદિત કરી અભિનંદન પાઠવી હું મારી વાણીને અહીંયા જ વિરામ આપું છું. જય દ્વારકાધીશ, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
ખૂબ ખૂબ ધન્યવાદ બેનશ્રી. અને હવે અહીં અમારા જિલ્લાના અધ્યક્ષ ભાઈ શ્રી મયુરભાઈ ગઢવીના.